નમસ્કાર મિત્રો, આજે તારીખ 23 ઓગસ્ટ 2025ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર હવે આગામી દિવસની અંદર કયા કયા વિસ્તારની અંદર વરસાદનું જોર જોવા મળશે. હવે જે વિસ્તારની અંદર વરસાદની માત્રા ઓછી છે તે તમામ ભાગોની અંદર સારા વરસાદો થાય તેવી શક્યતા રહેલી છે. તો આગામી 7 દિવસની અંદર ગુજરાતમાં વરસાદનું જોર કેવું રહી શકે છે તેની વિસ્તારથી માહિતી મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો કપાસ અને મગફળીમાં આવતી કોઈપણ પ્રકારની ઈયળ હોય કે પછી ચૂસિયા જીવાત હોય તેનો એકમાત્ર ઉપાય એટલે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ કંપનીનું પ્રસ્થાન આવે છે, જેનો છંટકાવ કરીને તમે ઈયળ અને ચૂસિયા જીવાતનો સંપૂર્ણપણે નાશ કરી શકો છો. જે તમને નજીકના કોઈપણ એગ્રો સેન્ટરની મુલાકાત લેશો એટલે મળી રહેશે. વિશેષ માહિતી માટે સ્ક્રીન ઉપર પણ નંબર આપેલા છે. હવે મિત્રો વાત કરીએ તો વરસાદની, તો મિત્રો ગઈકાલે પણ ગુજરાતના અનેક વિસ્તારની અંદર સારા હળવા મધ્યમ ઝાપટા જોવા મળ્યા હતા. તેમજ મિત્રો હજુ પણ આગામી દિવસની અંદર જે વિસ્તારની અંદર વરસાદની માત્રા ઓછી છે, બિલકુલ વરસાદ નથી, તે તમામ ભાગોની અંદર 30 તારીખ સુધીમાં સારા એવા વરસાદો થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. વાત કરવામાં આવે તો મિત્રો સિસ્ટમનું જોર હાલ તો ગુજરાતની અંદર 2 દિવસથી ઘટી ગયું છે. ચોમાસું ધરી પણ ઉત્તર ભારત તરફ આગળ ખસી ગઈ છે, પરંતુ ગુજરાતની અંદર હજુ પણ રેડા ઝાપટા, હળવા મધ્યમ વરસાદ કન્ટિન્યુ જોવા મળશે. આજે પણ અમુક ભાગોની અંદર સારા વરસાદો 2 ઇંચ સુધીના પડી શકે છે એકલ દોકલ વિસ્તારની અંદર. આમ જોવા જઈએ તો આગામી 3 દિવસ એટલે કે 25 તારીખ સુધી જે વિસ્તારની અંદર વરસાદની તીવ્રતા તેમજ બિલકુલ વરસાદ નથી તેવા ભાગોની અંદર આગામી 3 દિવસ દરમિયાન વરસાદનું જોર રહી શકે છે. જ્યારે 25થી 30માં પણ જે વિસ્તારની અંદર વરસાદનું જોર નથી જોવા મળ્યું તે તમામ ભાગોની અંદર સારા વરસાદો થાય તેવી શક્યતા રહેલી છે. ખાસ કરીને મિત્રો જે કચ્છના રાપર હોય, વાગડ વિસ્તાર, ધોળાવીરા સહિતના ભાગો, ઉત્તરના પણ થરાદ આસપાસના ભાગો હોય, રાધનપુર સહિતના ભાગો, વિરમગામ ભાગો, એ ભાગો, સૌરાષ્ટ્રના જામનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી આ તમામ ભાગોની અંદર હજુ વરસાદની તીવ્રતા સાવ ઓછી છે. અમુક વિસ્તારની અંદર બિલકુલ વરસાદ નથી, ત્યાં મિત્રો ખેડૂત ભાઈને મૂંઝાવાની જરૂર નથી. તે તમામ ભાગોની અંદર હજુ પણ સારા વરસાદો થાય તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો જે વિસ્તારની અંદર ભારે વરસાદો નોંધાયા હતા તેમાં રેડા ઝાપટા કન્ટિન્યુ જોવા મળશે દિવસ દરમિયાન તેવી હાલ સંભાવનાઓ રહેલી છે. આજે તેમજ આગામી 3 દિવસની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા આ તમામ ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર સારા વરસાદો નોંધાશે. અમુક ભાગોની અંદર રેડા ઝાપટા, ધીમો વરસાદ કન્ટિન્યુ 3 દિવસ દરમિયાન જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના ભાગો જેમાં બોટાદ હોય, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર આ ભાગોની અંદર રેડા ઝાપટા, હળવા મધ્યમ વરસાદ તેમજ દરિયાકાંઠાના ભાગો જેમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, રાજકોટ આ ભાગોની અંદર પણ રેડા ઝાપટા કન્ટિન્યુ જોવા મળી શકે છે. રાજકોટ તેમજ બોટાદ વિસ્તારની અંદર શક્યતા હાલ સામાન્યથી હળવા મધ્યમની હાલ ગણી શકાય. બાકી દક્ષિણ ગુજરાતની અંદર એકલ દુકલ વિસ્તારની અંદર રેડા ઝાપટા કન્ટિન્યુ જોવા મળશે. પૂર્વ ગુજરાતની અંદર શક્યતા હાલ ઓછી જણાઈ રહી છે, પરંતુ અરવલ્લી, મહીસાગર એ ભાગોની અંદર એકલ દુકલ વિસ્તારની અંદર રેડા ઝાપટા કન્ટિન્યુ જોવા મળશે. બાકી મિત્રો, 24 અને 25 તારીખ દરમિયાન પણ આવી જ રીતે વરસાદનું જોર જોવા મળશે, જેમાં કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતનો સમાવેશ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, ફરી 25 તારીખથી વરસાદની તીવ્રતા વધી શકે છે. બંગાળના ઉપસાગરમાં પણ એક સિસ્ટમ બનવાની છે, તેમજ આ સિસ્ટમની અસર ફરી ગુજરાતમાં જોવા મળશે 25થી 30 તારીખ દરમિયાન. આમ જોવા જઈએ તો આ રાઉન્ડ લાંબો ચાલવાનો છે. 30 તારીખ સુધી કન્ટિન્યુ વરસાદ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. 25થી 30માં વાત કરવામાં આવે તો વરસાદનું વધુ જોર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, થરાદ, વાવ આ ભાગોની અંદર જોવા મળશે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, બોરસદ, તારાપુર, વિરમગામ સહિતના ભાગો, રાધનપુર વિસ્તારના ભાગો તેમજ કચ્છના રાપર, ભુજ, ભચાઉ, ગાંધીધામ એ ભાગોની અંદર વરસાદનું જોર વધુ જોવા મળી શકે છે. બાકી બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર આ ભાગોની અંદર 25થી 20 30 તારીખ દરમિયાન સારા વરસાદના સંકેતો હાલ જોવા મળી રહ્યા છે. બાકી સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર રેડા ઝાપટા કન્ટિન્યુ 30 તારીખ સુધી જોવા મળી શકે છે. બાકી દક્ષિણ ગુજરાતની અંદર શક્યતા હાલ 25થી 30માં ઓછી જોવા મળી રહી છે, કલદુકલ વિસ્તારો બાદ કરતા. તો મિત્રો, આવી રીતે ગુજરાતમાં કન્ટિન્યુ 30 તારીખ સુધી રેડા ઝાપટા કન્ટિન્યુ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. જે વિસ્તારની અંદર વરસાદી માહોલ ઓછો જોવા મળ્યો હતો, બિલકુલ વરસાદ નથી, તે તમામ ખેડૂત ભાઈને મૂંઝાવાની જરૂર નથી. તમામ ભાગોની અંદર સારા વરસાદો થાય તેવા હાલ અણસાર જોવા મળી રહ્યા છે. આમાં કોઈ પણ ફેરફાર છે તો અપડેટ આપતા રહીશું. આ હતી મિત્રો આજની વહેલી સવારની અપડેટ.